જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? હું તમારો ફ્રેન્ડ Dr Nirav Raval આજનો વિષય લઈ આવ્યો છું દાદર, સ્પેશિયલ ચામડીનો રોગ, ખંજવાળ, ફંગલ, બરાબર છે, ચટામાં થવા. આનો પહેલે પણ વિડીયો મોકલો છું, પણ આજે એક એવી ઔષધિઓ લઈ આવ્યો છું કે તમારા ઘરના આંગણે જ રોડ ઉપર, બરાબર છે, કે કોઈ એવી જંગલી જગ્યાએ જાશો ત્યાં મળી જશે ને 100% કારીગર અને જોરદાર રિઝલ્ટ આપે તેવી છે મિત્રો, બરાબર છે. સચોટ કરવી છે, ખોટી વાતો નથી કરવી, ટાઈમ નથી બગાડવો. સપોર્ટ કરો એના માટે ખૂબ ખૂબ આભાર. બરાબર, આ વસ્તુનું નામ છે કુવાડીઓ. બરાબર, રોડ ઉપર જતા છો તોય તમને ઝાડ જોવા મળી જશે. કુવાડિયા જાપાન માંડવી જેવા આવે છે, આને કુવાડીઓ કહેવાય છે. આને જોઈ શકો છો, પાન તમે માંડવીના પાન જેવા આવે છે, ઉપર પીળા ફૂલ આવે છે, તમે જોઈ શકો છો. આ ફૂલ છે, આ એ ઝાડ છે કુવાડિયાનું. આમાં આવી શીંગો આવે છે, બરાબર છે, તમે ઓળખી જાઓ છો આ સિંગ, બરાબર છે. હજી નજીકમાં લઈ તમને બતાવી દઉં છું. આ કુંવારીઓ કહેવાય. જો મિત્રો, જંગલમાં અહીંયા તમને બહુ મળી જશે. આનો ઉપયોગ કેમ કરવો ને એના વિશે હું તમને આપીશ. રોડ કાંઠે કેવી રીતે શું મળે છે. આ કુંવારીઓ કહેવાય છે મિત્રો. બહુ ઝેરી છે વસ્તુ, સ્કિનના પ્રોબ્લેમ માટે બહુ સારું રિઝલ્ટ આપે છે, 100% કારીગર છે. ઉપર પણ સિંગ થાય છે મિત્રો, જોઈ શકો છો. હજી એક ફરે રોડ ઉપર મળી જશે. સાવ સાદો સિમ્પલ છે, મગફળીની જેમ હોય છે એના જેવા જ આમાં પાંદ આવે છે અને મગની સિંગ જેવી આવી સિંગો આવે છે મિત્રો, બરાબર છે. આવા એના પીળા ફૂલ આવે છે, બરાબર છે, તમે જોઈ શકો છો આવા ફૂલ છે, બરાબર. દૂરથી પણ તમને બતાવી દઉં છું. અવરું ઝાડ હોય, બસ નાનું ટૂંકું ટચ. આ કુંવારીઓ કહેવાય છે મિત્રો, બરાબર. તમારી ભાષામાં શું કહેવાય તે ખબર નહીં, પણ આ બાજુમાં કુંવારીઓ કહી શકાય છે. જે ભાગમાં દાદર હોય, સાથરમાં હોય, સ્કિનમાં હોય, તો આની સિંગના બી કાઢી લેવા, પાંદડા લેવા, વાટી નાખવાના. વાટી અને આને બની શકે તો ખાટું દહીં 2 દિવસનું વાસી અથવા લીંબુ, બરાબર છે, એમાં મિક્સ કરી આની પેસ્ટ હલાવી, બરાબર છે, એમાં 1 ચમચી લીમડાનો રસ નાખી અને આખા શરીરમાં ચોપડવું. જ્યાં દાગ દાદર હોય, બરાબર છે, ફંગલ ઇન્ફેક્શન લાગી ગયું હોય, ખંજવાળ આવતી, એને શરીરમાં ચોપડવાથી જળમૂળમાંથી નાબૂદ થશે. 5 દિવસ ચોપડવું મિત્ર, 5 દિવસ રહેવા દેવાનું, પાછું 5 દિવસ ચોપડવાનું, બરાબર. લગભગ તો 5 દિવસમાં નાબૂદ જ થઈ જશે. અને આનો બીજો ઉપયોગ કરવાનો, પાણીથી સ્નાન કરવાનું, ગરમ પાણી કરવાનું, ફૂલ બુરબુરિયા બોલે એવું, બરાબર, એમાં નાખી દેવાનું અને ઉકાળવાનું. એટલું ઉકાળવાનું કે પાણીનો કલર થોડોક ચેન્જ થઈ જશે, પાણીનો ટેસ્ટ પણ ચેન્જ થઈ જશે. કરવું હોય છે, મોઢાને કોગળા નહીં કરવાના, અને જોરદાર રિઝલ્ટ આપશે. અને આની પેસ્ટ કરી અને ચોપડવાની છે. પાણીથી નાહવાનું પણ 5 જ દિવસ મિત્રો, 5 દિવસ રહેવા દેવાનું, પાછું 5 દિવસ નાહવાનું છે. હજી કુંવારીનું ખબર ના પડે મિત્રો, તો હજુ એક વિડીયોમાં બરાબર તમને ઝાડ બતાવીશ કેવી રીતે ઉગે છે, ક્યાં હોય છે, બરાબર છે, એનું છે તો તમને સમજાઈ જ ગયું હશે.
બરાબર મિત્રો, તો હું તમને એનું ઝાડ બતાવીશ, બરાબર છે, કેવી રીતે ઉગે છે, શું છે, અને પેસ્ટનું તમને સમજાવી દીધું છે. પીવાનું નથી, સ્નાન કરવાનું છે. માથામાં કરી શકો છો, આંખમાં કદાચ બળતરા થાય તો આંખ બંધ કરીને કરી શકો છો, બરાબર છે. નાહવાનું છે. મિત્રો, આને કુંવારિયું કહેવાય. તમે જોઈ શકો છો એનું ઝાડ, એના ફૂલ, એની શીંગું અને આ એનું ઝાડ છે મિત્રો, ઓળખવા માટે તમારા માટે. અને રોડની ટચ જ છે. જો આ રોડ જાય છે એની બાજુમાં જ છે, હાઈવે રોડની બાજુમાં જ. તો દેખાઈ ગયું મિત્રો.